આજ રોજ રાજકોટ શહેર પોલીસ દ્વારા રાજકોટ શહેરમાં જે ગેરકાયદેસર વ્યાજના ધંધા કરતા છે લોકો આ લોકોને જે લોકો ત્રાસેલા છે આ લોકોને સાથે એક લોક દરબાર કરવામાં આવ્યા આ લોક લોકદરબારમાં આ લોકોને જુદા જુદા જે સંસ્થાઓ છે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે બેંક છે સરકારશ્રી જે યોજનાઓ છે આ બાબતમાં આ લોકોને સમજ આપવામાં આવ્યા અને જે કઈ સમસ્યાઓ હતા આ લોકોને આ સાંભળવામાં આવ્યા પછી આ લોકોને જે કોઈ ગેરકાયદેસર વ્યાજ ધંધાવાળાના ચક્કરમાં ફસાઈ ગયા હશે આ માટે કાયદેસર કાર્યવાહી માટે કરવા માટે અરજી આપવા માટે સમજ આપવામાં આવ્યા અને આગળ ભવિષ્યમાં આ લોકો આવા ચુંગુલમાં નહીં ફસાય આના આના ફેમિલીવાળા કે આને બીજા આ સમજ કરે તે માટે જુદા જુદા યોજનાઓને જાણકારી આપવામાં આવ્યા અને હું ઈચ્છું કે આથી આ લોકોને તો ફાયદા થશે અને આજુબાજુ બીજા જે લોકો છે આ લોકોને પણ ફાયદા થશે અને આગળ આ જે દૂષણ છે આમાં આપને કંટ્રોલ કરી શકશું પોલીસ જે છે આ કાયદાથી બંધાયેલા છે કાયદામાં જે જોગવાઈ છે આ મુજબ જો કોઈ જે ગુજરાત મની લેન્ડરિંગ એક્ટ છે આનેથી ઉપર વ્યાજ લેતા હોય આને પાસે રજીસ્ટ્રેશન કરાવેલા નહીં હોય અને આ લોકો વ્યાજના ધંધા કરતા હોય તો આને ઉપર આપણે ગુનો દાખિલ કરી શકશો ગુનો દાખિલ કર્યા બાદ આને અટક કરવાનું ચાર્જશીટ કરવાનું આ બધા કાર્યવાહી આપણે કરી શકીએ છીએ અમુક કેસોમાં પછી માણસો આવી રીતે ફસાઈ જાય છે કે બાકી બધા આને પાસે હોય લેકિન આ લોકો સામેથી કંઈ આવા આપી દીધા સામે જેમાં પછી આપણે મદદ નથી કરી શકતા બધા તો આમાં લીગલ શું છે પોઝિશન આમાં જો જરૂર આ લઈને પછી આપને આને સહકાર આપી શકશું જોકે અને સલાહ આપી શકશું લેકિન પોલીસ જે છે આમાં જો કાયદેકીય રીતે ગુનો બનતા હશે તો ગુનો જ દાખલ કરીને આને ફરિયાદ ઉપરથી અને અટક કરવાનું અને ચાર્જશીટ કરવાનું આ કાર્યવાહી પોલીસમાં થશે નહીં આમાં જે ગુનામાં ફરિયાદ બનતા હશે આપને દાખિલ કરશું આપને જેવી રીતે માહિતી આપ્યા ગયા વખતે પણ સાઈઠ અરજી આવી રીતે આવ્યા હતા અને સાઈઠ માંથી સુડતાલીસ માં ગુનો દાખિલ થયા છે જે બાકી અરજીઓ છે

તો કાર્યવાહી તો ગયા વખતે પણ થયા છે અને આવી જ રીતે આ વખતે પણ આ ડ્રાઈવ જે છે એક મહિના સુધી ચાલવાના છે પૂરા જુલાઈ માસમાં માં આ ડ્રાઈવ ચાલશે અને આમાં જેટલા અરજીઓ આવશે પછી આને આપણે એનાલિસિસ કરશું કે આમાંથી કેટલાને ગુનો દાખલ થયા અને કેટલાને નથી થયા નથી થયા તો શું કારણસર નથી થયા પછી આપણે આના ઉપરથી નિષ્કર્ષમાં આવશું